Amreli જિલ્લામાં ગુનેગારો બેફામ બન્યા હોય તેનો એક વધુ પુરાવો સામે આવ્યો છે, કેમ કે હવે ખુદ સરકારી કર્મચારીઓ જ અસલામત છે. જિલ્લાના ધારી સરસિયા રેન્જની છતડિયા બીટના ફોરેસ્ટ ગાર્ડ ઉપર અજાણ્યા બે શખ્સોએ હુમલો કર્યો છે. આ ઘટનામાં પીએલ ગોસાઈ ઇજાગ્રસ્ત થતા તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કર્મચારી ઉપર હુમલાનું કારણ હજુ સામે નથી આવ્યું. હાલમાં પોલીસે સ્થળ ઉપર પહોંચી અને વધુ તપાસ શરૂ કરી છે.
આજે વહેલી સવારે હું મારી ફરજમાં હતો. મારી ફરજમાંથી હું ફરજ બજાવી અને રિટર્ન ધારી આવતો હતો, એટલે માણાઓના રહેવાસી વનરાજભાઈ બચુભાઈ વાળા અને એમના સગા ભાઈ અજીતભાઈ બચુભાઈ વાળા, તેઓના એ મને રસ્તામાં રોક્યો અને જેમ તેમ ગાળો આપી અને મને એવું કહેવા માંડ્યા કે તું કેમ ભાઈ આમ કેસને કેમ સામું જોશ ને કેમ અમને નોકરીમાં નથી રાખતો? ને મેં એમને કીધું, ભાઈ, નોકરીમાં રાખવાની મારી સત્તા નથી, અમારા અધિકારીની સત્તા છે. તો અમારા અધિકારોને બી ગાળો આપી, મને ગાળો આપી, એમ કરીને મારી ઉપર જીવલેણ હુમલો કર્યો અને મને નીચે પછાડી દીધો અને ટીકાપાટુનો મને માર માર્યો. ત્યાર પછી હું સારવાર લેવા આવ્યો છું. સારવાર લઈ અને બહાર આવ્યો છું.